મહિલા કર્મચારીની ખુરશી ખેંચીને પડી જવાની ઘટના અને ત્યારબાદ કોંગ્રેસના આગેવાન સામે પોલીસ ફરિયાદની સમગ્ર ઘટના ગાંધીનગરમાં ગૃહમંત્રીના ઇશારે થઈ હોવાનો આક્ષેપ કરતા જીગ્નેશ મેવાણી. ભુજ ખાતે આજે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદમાં આઈબીના મહિલા કર્મચારી બેસવા જતા હતા ત્યારે કોંગ્રેસના આગેવાન એચ એસ આહિરે ખુરશી ખેંચી લઈ અને ત્યારબાદ મહિલા કર્મચારી પડી જવાની ઘટનાને લઈને જે ઘટના ઘટી છે તે બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ જીગ્નેશ મેવાણીએ તાકીદની એક પત્રકાર પરિષદ સમી સાંજે યોજી હતી અને પત્રકાર પરિષદમાં સમગ્ર ઘટના અને પોલીસ ફરિયાદનો જે ઘટના છે તે ગાંધીનગરમાં ગૃહમંત્રીના ઇશારે થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમણે ઉઘાડો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાજકોટમાં જે આટકોટ ખાતે બળાત્કાર કાંડ બન્યો છે તેની સામે પોલીસ ફરિયાદ થઈ છે છતાં આરોપીની કેમ ધરપકડ નથી તેવો વેધક સવાલ કર્યો હતો. કચ્છમાં પણ ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, તેની સામે કેમ પગલાં લેવાતા નથી અને જ્યારે એક સામાન્ય ઘટનામાં કોંગ્રેસના આગેવાન સામે પોલીસ ફરિયાદ થાય છે તે સમગ્ર ગાંધીનગરના ઇશારે થઈ હોવાનું જણાવ્યું હતું.
આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે. પહેલા તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ, એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું. બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા? એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય, મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું, તો મીડિયા સિવાયના આઈબીના અધિકારી એની બેસીને ડાપણ કરવાની શું જરૂર? સવાલ નંબર એક. સવાલ નંબર બે, ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું, એ પડી ગયા, એને લઈને હું દિલગીરી અનુભવતો હતો. હવે મારી દિલગીરી જતી રહી છે, કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે. ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા, મારા એક્ટિવિઝમ, મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી. એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું, પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું. આ ગાંધીનગરના ઇશારે થયેલી એફઆઈઆર છે. ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર હું આને માનતો નથી. અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિગ્નેશ મેવાણીના મિત્ર, એમણે એવું કહેવા માંગુ છું, હે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો.
હું માંગ કરું છું ચિરાગ કોરડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી. એ માણસની ધરપકડ પણ કરી કાઢી. આજ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણની મેં વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે. નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જે લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે. કરાવો ને આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવો ને એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક મુજબ ગુનો દાખલ. આમાં ગુનો દાખલ નથી કરવો. કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે, દારૂ જુગારના અંડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં ચાલે છે. હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો. તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો. તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એના આરોપીની ધરપકડ કરો. અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર, ભુજમાં, અંજારમાં, ભચાઉમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘૂસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો. આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસિટીની ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો, આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાના નથી અને આ મુદ્દે અમે એક ટકો ડિફેન્સમાં આવવાના નથી.
આજે છે આ સ્થાનિકે અહીંયાથી કોઈ આમાં રાજકીય.
આમાં સો ટકા ગાંધીનગરની સૂચના વગર થાય જ નહીં. પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી કે આવી ખોટી ફરિયાદો કરે કરતા હોય છે. પણ આ પ્રકરણમાં હર્ષ સંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું, પેલું જેને કહે છે હિન્દીમાં કે ચોર કી દાઢી મેં તિનકા, એમ ખબર પડી ગઈ કે અચ્છા, હર્ષ સંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો. મતલબ કે સો ટકા કમલમ અને ગાંધીનગરમાંથી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
જિગ્નેશભાઈ, ક્યાંક ને ક્યાંક આમાં રાજકીય હવે મુદ્દો બની જશે એવું લાગે છે.
રાજકીય મુદ્દો બનેલો જ છે અને આવા અધિકારીઓ જે પણ ખોટી ફરિયાદ કરે, શેડ્યુલ કાસ્ટનો કોઈ પણ માણસ ખોટી ફરિયાદ કરે તો હું પણ એ વાણી સામે લડવાનો છું. અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે એના કારણે સાચો થઈ જતો નથી.
જિગ્નેશભાઈ, ફરિયાદને બધું ભલે ખોટું હતું, પણ નૈતિકતાની રીતે જે ઘટનાક્રમ બન્યો અને જે રીતે ખુરશી ખેંચી, એ ઘટનાને તમે કઈ રીતે જોવો છો?
એ તમે ખુરશીમાંથી ઊભા થયા હોય અને મને એવું લાગે કે તમે ફરી ત્યાં બેસવાના નથી તો બની શકે હું ખુરશી ખેંચું. ઇન્ટેન્શન તો કોઈનો હોય નહીં કે કોઈ મહિલા પોલીસ કર્મીની પચાસ લોકો જોતા એને ખુરશી ખેંચીને એને પાડી નાખીએ, આવો કોઈનું ઇન્ટેન્શન તો હોય નહીં. પણ એક ટકો એવું માની લેવામાં આવે કે આ ઘટના બની તો પણ એના પૂરતા અમે દિલગીર હોત, પણ દિલગીરી હવે રાખવાનો મતલબ રહેતો નથી. કેમ કે એ મહિલા પોલીસ કર્મીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી, પોલીસ તંત્રનો દુરુપયોગ કરી ગાંધીનગરના ઇશારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો ખોટો દાખલ કરાવેલો છે.
જિગ્નેશભાઈ, થોડા સમય પહેલા હરેશ એચ એસ આહિરે જે મીઠા અને ચેરિયા બાબતે એક પત્રકાર કોન્ફરન્સ કરી હતી અને તેમાં હર્ષ સંઘવી અને ધવલ આચાર્યનું નામ લઈને એમણે ખુલ્લા શબ્દોમાં જે કીધું હતું અને આક્ષેપ કર્યા હતા
આનાથી અગાઉ કંગના રનૌતની જે
એ મેટરથી હું અપડેટેડ નથી, પણ એટલું ચોક્કસ જાણું છું કે કચ્છ જિલ્લાની અંદર દરેકે દરેક તાલુકામાં, દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા અને ડ્રગ્સ વેચાય છે.
એના
કચ્છના દરેકે દરેક તાલુકામાં ઇલીગલ માઇનિંગ ચાલે છે. કચ્છ પોલીસમાં પાણી હોય ને તાકાત હોય તો બધું બંધ કરાવે. હું કચ્છ પોલીસને સેલ્યુટ કરીશ આટલું કરીને બતાવે તો. હર્ષ સંઘવીને કહું છું ફરી એકવાર કે તમારામાં તાકાત હોય, તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એનો કોગ્નિઝન્સ લો, કરાવો ધરપકડ. તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે છ જેટલી બળાત્કારની ઘટનાઓને એમની પાસે વિગત છે, તો વિગત મેળવો, છ બળાત્કારની ફરિયાદ દાખલ કરો અને તમામ આરોપીની ધરપકડ કરાવો.
પોલીસ કહે છે કે કોંગ્રેસે આગેવાને કીધું કે તમે આ બે લાયક નથી.
પોલીસની કોઈ પોલીસની કોઈ નૈતિકતા નૈતિકતા જ નથી આ મુદ્દે ડાપણ કરવાની. પહેલા તો હું ફરી મારો સવાલ પૂછું છું, મારી પ્રેસ કોન્ફરન્સમાં ગુપ્તચર વિભાગના માણસ તો કોણે આમંત્રણ આપ્યું? કચ્છ જિલ્લા કોંગ્રેસે આમંત્રણ નથી આપ્યું, મેં આમંત્રણ નથી આપ્યું. બાપાની પેઢી જ આવીને બેસી જાવ છો. What is this bloody nonsense?
તો સાહેબ, સમગ્ર મામલે જ્યારે આઈબીના અધિકારીઓ આવ્યા ત્યારે તમને સ્થાનિક નેતાઓએ કેમ આક્ષેપ ના કર્યો?
અને તમે જાણો છો, બધા પત્રકાર મિત્રો તમે જાણો છો, મેં સૂચના પણ આપી હતી કે પત્રકાર મિત્રો સિવાય ખુરશીમાં કોઈ બેસશે નહીં. મારી ટીમના રાષ્ટ્રીય દલિત અધિકારના સંગઠનના માણસો અને કોંગ્રેસ પક્ષના માણસો પણ રૂમ છોડી દો, એવી ત્રણ વખત મેં સૂચના આપ્યા પછી પણ શા માટે મહિલા પોલીસકર્મી ત્યાં હાજર રહ્યા?
પણ જિગ્નેશભાઈ, આમાં એક પ્રશ્ન એ પણ છે કે આ આક્ષેપ પ્રતિ આક્ષેપ ઠીક છે, પણ જે રીતે ચેર ચેર ખેંચી,
પ્રત્યાક્ષેપની હવે વાત જ નથી, સ્પષ્ટ છે, એફઆઈઆર ખોટી, બનાવટી, ઉપજાવી કાઢેલી છે.
જિગ્નેશભાઈ, ચેર ખેંચ્યા પછી જો એમનો આશરે બેસવાનો હતો તો એ બેઠા કેમ નહીં? હાસ્યાસ્પદ રીતે એમણે જે તે હાસ્ય એમનું દેખાઈ રહ્યું છે, એને લઈને તમે એ મહિલા પોલીસ કર્મી સાથે કઈ વાતચીત કરી એ સમયે જ્યારે ઘટનાક્રમ વખતે?
બિલકુલ જ નહીં. મેં એમણે પૂછ્યું હતું કે શું ઘટના બની, ત્યારે એમણે જવાબ નહીં આપ્યો. એમણે મને ઊભા થઈને કહેવું જોઈતું હતું ને.
જિગ્નેશભાઈ, ફરિયાદ થઈ ગઈ છે, હવે આગામી શું રહેશે?
આગામી હર જોર જુરત કી ટક્કર પે સંઘર્ષ અમારા નારાએ લડીશું. આસામ પોલીસે બી ફરિયાદ કરી હતી, અઢી હજાર કિલોમીટર દૂર લઈ ગયા હતા.
જિગ્નેશભાઈ, સીધો જિગ્નેશભાઈ સીધો પ્રશ્ન, આ આ ઘટનાને કારણે તમારી પ્રેસ છે કે હર્ષભાઈએ ટ્વીટ કર્યું એટલે પ્રેસ છે?
આ તો બાજુમાં આ તો બાજુમાં ગુનો દાખલ થયો છે. બંનેના કારણે પ્રેસ છે. આઠ ચોપડીની વિરુદ્ધમાં બી પ્રેસ છે અને પેલા બે પેલા બેને જેણે ખોટી એફઆઈઆર કરી બંનેની વિરુદ્ધમાં છે.
Thank you.